લખનૌની જીતને પોઈન્ટ્સ ટેબલમાં તબાહી મચાવી. લખનૌની ટીમ પ્લેઓફમાં આવી અને ઘણી બધી ટીમોની થઈ ગઈ વિદાય. જી હા મિત્રો, લખનૌએ જે તરીકેથી ગુજરાતની ટીમને એક જીતેલી મેચ હરાવી દીધી તેણે પોઈન્ટ્સ ટેબલમાં બહુ મોટો ઉલટફેર કરી દીધો છે. ઘણી એવી ટીમો જેમને આશા હતી કે આપણે ટોપ ફોરમાં રહીશું, પરંતુ તે બહાર થઈ ગઈ છે અને લખનૌએ ટોપ ફોરમાં એન્ટ્રી કરી લીધી છે. તો કોણ કયા નંબર પર છે એ તમને જણાવી દઈએ. લખનૌની જીત બાદ પોઈન્ટ્સ ટેબલ આ પ્રકારે છે. રાજસ્થાન રોયલ્સ ચાર મેચમાં ચાર જીતની સાથે આઠ પોઈન્ટની સાથે નંબર એક પર છે. નંબર બે પર કેકેઆર છે, ત્રણ મેચમાં ત્રણ જીત, છ પોઈન્ટ. નંબર ત્રણ પર હવે LSG આવી ગઈ છે. ચાર મેચમાંથી ત્રણ મેચ LSGએ જીતી લીધી છે અને બહુ છુપી રીતે નંબર ત્રણ પર LSGની ટીમ પહોંચી ગઈ છે. તેમણે સીએસકેને નંબર ચાર પર ખસાવી દીધી છે. નંબર ચાર પર સીએસકે છે, ચાર મેચોમાં બે જીત, બે હાર, ચાર પોઈન્ટ. નંબર પાંચ પર એસઆરએચ છે, ચાર મેચોમાં બે જીત, બે હાર, ચાર પોઈન્ટ. નંબર છ પર પીબીકેએસ છે, ચાર મેચોમાં બે જીત, બે હાર, ચાર પોઈન્ટ. પણ આ જે ચાર, પાંચ અને નંબર છ ની ટીમ છે બધાને ચાર ચાર પોઈન્ટ છે, પરંતુ સીએસકે નું નેટ રન રેટ વધારે છે અને પીબીકેએસ નું ઓછું છે, એટલે સીએસકે નંબર ચાર પર છે અને પીબીકેએસ નંબર છ પર છે. નંબર સાત પર ગુજરાત ખસી ગઈ છે. હાર્દિક પંડ્યાની કમી ખલી રહી છે. પાંચ મેચોમાંથી બે જીત, ત્રણ હાર, ચાર પોઈન્ટ. નંબર આઠ પર મુંબઈ છે, નંબર નવ પર આરસીબી છે અને નંબર દસ પર દિલ્હી કેપિટલ્સની ટીમ છે. તો મોટો ઉલટફેર મચ્યો છે. તો કહી શકીએ છીએ હમણાં પ્લેઓફના નજરિયાથી દેખીએ તો આરઆર, કેકેઆર, LSG, સીએસકે પ્લેઓફ માટે ક્વોલિફાય કરતી નજર આવે છે, પરંતુ બાકીની જે નીચેની ટીમો છે તેમને જોઈએ તો એવું લાગી રહ્યું છે કે હમણાં તો નથી, પણ હા, આવનાર સમયમાં હમણાં તો ભાઈ કોઈની ચાર, કોઈની પાંચ મેચ થઈ છે, હમણાં તો બહુ જલ્દી છે આ કહેવું, પણ હા, અત્યારનું પોઈન્ટ ટેબલ તો એ કહે છે ચાર ટીમ પ્લેઓફની નજીક દેખાઈ રહી છે. બાકીના લોકોની વિદાય તો નક્કી જ છે, પણ હમણાં કોઈ પણ ટીમ નંબર દસ થી નંબર એક પર આવી શકે છે અને નંબર એક થી નંબર દસ પર જઈ શકે છે. સારું તો મિત્રો, તમે જણાવો તમને શું લાગે છે, કઈ ટીમ પ્લેઓફમાં પહોંચી શકશે?